ફરી એકવાર વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ પ્રમાણે કે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ હેમસુરીશ્વરજી મહારાજ સાહેબ જ્યારે કાળધર્મ પામ્યા છે તો ત્યારે ન માત્ર એક સધર્મક ભક્તિ પણ પોતાની ડ્યુટી પણ નિભાવી રહ્યા છે અને હાલ જે ખરા એ મોટા બેવડાની અંદર આપ જોશો તો પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કારણ કે ટ્રાફિક ડાયવર્ટ કરવાનું હોય અને એક નવસારી માટે એક સુખદની સાથે દુઃખદ ઘટના પણ કહી શકાય. સુખદ ઘટના એ માટે કારણ કે હાલ જે ખરા તો એમની સમાધિ મંદિર નવસારીમાં બનવા જઈ રહ્યું છે, ત્યારે નવસારી જિલ્લાના ડીવાયએસપી એસ કે રાય પોતે ફરજ પર હાજર છે. રાય સાહેબ, સવારથી જ મોટી સંખ્યાની અંદર ભક્તો આવી રહ્યા છે, ન માત્ર નવસારી પણ નવસારી બહારથી પણ આવી રહ્યા છે, ત્યારે આપના ખભા પર પણ ખૂબ મોટી જવાબદારી છે, કારણ કે જ્યારે આટલો મોટો ભક્તોનો સમુદાય આવતો હોય તો ત્યારે ટ્રાફિક વ્યવસ્થા સાચવવી, કાયદો વ્યવસ્થા સાચવવો, સાથે જ આપણા સ્ટાફમાંથી પણ એલસીબી પીઆઈ સહિત પીએસઆઈ, એએસઆઈ સૌ આવી અને એમના અંતિમ દર્શન પણ કર્યા. શું જણાવશો આપ?
નિકટ મોક્ષ ગામી ગજાધિપતિ પરમ પૂજ્ય વિજય હેમપ્રભ સુરોજી મહારાજના કાલે જે સ્વર્ગસ્થ થયા છે, એમના દર્શન માટે બધા એમના જે અનુયાયીઓ છે, ભાવિક ભક્તો છે, કાલ સાંજથી જ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જૈન દેરાસર આવી રહ્યા છે અને એમના દર્શનનો લાભ રહ્યા છે. મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ તરફથી કાલ સાંજથી જ પૂરતા પ્રમાણમાં રોડ બંદોબસ્ત અને અને સ્થાનિક બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. પીઆઈ સીઓનો બંદોબસ્ત, હું પોતે પણ હાજર છું અને અમારા એસપી સાહેબ પણ અહીંયા સુપરવિઝન કરીને દર્શન કરીને ગયા છે. અમે તમામ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ પણ વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજના દર્શન કરીને એમના આશીર્વચન મેળવ્યા છે અને પૂરતો બંદોબસ્ત રાખીને ટ્રાફિક ના થાય અને લોકોને પણ અગવડતા ના થાય અને ગુરુજીની પણ જે સમાધિ યાત્રા નીકળે છે એ પણ શહેર પર વગર ટ્રાફિકે પૂરી થાય એ માટેનો પૂરો બંદોબસ્ત નવસારી જિલ્લા પોલીસ તરફથી રાખવામાં આવેલો છે.
તો આપ જોઈએ પ્રમાણે કે પૂરતા પ્રમાણની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એટલું જ નહીં પણ સાથે જો વાત કરવામાં આવે તો હાલ મોટી સંખ્યાની અંદર ન માત્ર નવસારી પણ મોટી સંખ્યાની અંદરમાં ભક્ત સમુદાય જે ખરો એ આવી પહોંચ્યો છે. પ્રાઇવેટ સિક્યુરિટી હોય કે પોલીસ સ્ટાફ હોય કે ત્યાર પછીથી ભક્તોનો સમુદાય હોય, આપ જુઓ છો એ પ્રમાણે કે હાલ ઢોલ નગારા જે ખરા એ વાગી રહ્યા છે અને મોટી સંખ્યાની અંદર જૈન ભક્તો, જૈન સમુદાયના જે અનુયાયીઓ છે સૌ કોઈ આવી પહોંચ્યા છે, કારણ કે જે પાલખી યાત્રા અત્યારે નીકળવાની છે, પાલખી યાત્રાની શરૂઆત જે ખરી એ આદિનાથ મૂર્તિ પૂજક જૈન સંઘ જે ખરો ત્યાંથી પાલખી યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. તો હાલ આપ જે આ ઢોલ નગારા સાંભળી રહ્યા છો એ પ્રમાણે કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર અહીંથી ભક્તોના ભારી હુજુમની સાથે, ભારી ભીડની સાથે જે ખરા એ મહારાજ સાહેબના અંતિમ દર્શન મેળવી અને હવે પાલખી યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યાર સુધી જે ન્યોછાવરની જે પ્રક્રિયા હતી, જે બોલી બોલવાની પ્રક્રિયા હતી એ પૂર્ણ કરી દેવામાં આવી છે. અને આપ જોશો તો એક બાજુ હરખ કહી શકાય અને બીજી બાજુ છે તે શોક કહી શકાય. તો બંને લાગણી અત્યારે એક સાથે પ્રવર્તી રહી છે. હરખ એટલા માટે, કારણ કે વારંવાર કહું છું કે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય સુરેશ્વરજી મહારાજ સાહેબ જે ખરા, હેમચંદ્ર મહારાજ સાહેબ જે ખરા, એ એમનો જે સમાધિ મંદિર છે એ નવસારી ખાતે બનવા જઈ રહ્યું છે. તો બીજી બાજુ તમે જોશો તો જે અત્યારે બંને બાજુ, એટલે કે આદિનાથ મૂર્તિ પૂજક જૈન સંઘ જે ખરો, જે મેઇન દેરાસર ખરું, દેરાસરની બંને બાજુએ ભક્તો જે ખરા એ મોટી સંખ્યાની અંદર એમના પાલખીના દર્શન કરવા માટે, એમના અંતિમ દર્શન માટે હુજુમ ઉમડ્યું છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર જૈન ભક્તો જે ખરા એ આવી પહોંચ્યા છે. આપ જોશો તો એક કતાર બનાવવામાં આવી છે, એક દોરડું છે, એ કતારની સાથે જે ખરા એ ભક્તો જે ખરા એમના દર્શન માટે, એમના આશીર્વાદ મેળવવા માટે, કારણ કે કહેવાય છે કે એ તુરંત જ જે ખરા એ પ્રભુના ચરણમાં જશે અને એમને તરત જ મોક્ષ મળશે, કારણ કે એમણે જે તપશ્ચર્યા કરી છે અને એમનો જે પાસઠ વર્ષનો જે દીક્ષા પર્યંતનો સમય હતો, એ પાસઠ વર્ષનો જે એમનો દીક્ષા પર્યંતનો જે સમય હતો એના કારણે લઈ અને એમના જે કહી શકાય કે ભાઈ એમને જ્યારથી એમણે દીક્ષા લીધી હતી ત્યારથી પાસઠ વર્ષ સુધીના એમના ઇતિહાસની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર એમણે પોતાના અનુયાયીઓને દિલની અંદર પોતાનું સ્થાન મેળવ્યું છે. તો આપ જોશો એ પ્રમાણે કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર અહીં ભક્તો ઉમટી પડ્યા છે અને સૌ કોઈ જે ખરા એમના અંતિમ દર્શન માટે અહીં આવી પહોંચ્યા છે. સાથે જ આદિનાથનું જે જૈન બેન્ડ છે એ પણ સજ્જ થઈ ચૂક્યું છે, કારણ કે આમના માટે કહી શકાય કે એક મોટી અવસર છે, એક મોટો અવસર છે, એક મોટો લાવો છે અને મોટા અવસરને, મોટા લાવાને સૌ કોઈ જે ખરા પોતપોતાની રીતે આજે આનંદથી વધાવી રહ્યા છે. અને આપ જોશો એ પ્રમાણે કે આદિનાથ જૈન બેન્ડ જે ખરું એ પણ તૈયાર થઈ ચૂક્યું છે અને સૌ કોઈ જે ખરા એ આજે આખા આજે આ પાલખી યાત્રા નીકળવાની છે. પાલખી યાત્રા દરમિયાન શક્ય હશે એટલું સાધર્મિક ભક્તિ કરી ભાવ ભક્તિ સહિત આજે એમના ચરણોની અંદર વંદના કરશે. તો તમને પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. ન માત્ર જૈનો પણ અન્ય હિન્દુઓ પણ જે ખરા એ મોટી સંખ્યાની અંદર આચાર્ય ભગવંતના અંતિમ દર્શન માટે ઉમટી રહ્યા છે. તો ત્યારે આપણી સાથે શૈલેષભાઈ જોડાયા છે. શૈલેષભાઈ, આપ પણ દર્શન માટે આવ્યા છો, કેવી લાગણી અનુભવો છો અને શું જણાવશો?
જૈન શ્વેતાંબરના પૂર્તિ પૂજકના આદ્ય સ્થાપક અને પોતે પોતાનું આખું જીવન જૈન ધર્મના પ્રચાર માટે અને જૈન ધર્મના કલ્યાણ માટે, એ સૃષ્ટિના અને માનવ કલ્યાણ માટે એમણે પોતાનું જીવન આખું સમર્પિત કરી દીધું. અને એ સમર્પિત કર્યા બાદ આટલી વયે આપણા ત્યાં જ્યારે વિહાર કરવા આવ્યા અને ચાતુર્માસ કરવા આવ્યા અને ચાતુર્માસ દરમિયાન એમનો જે દેહાંત થયો છે અને એને માટે નવસારી નગરી ખરી બહુ ભાગ્યશાળી છે કે એમનું દેહાંત આ નવસારીની તપોભૂમિ પર થયું છે, નવસારીની સંસ્કારી નગરી પર થયું છે. એ માટે નવસારી ધન્ય ધરા પર જે એમનું દેહાંત થયું છે એ બદલ એમને નતમસ્તકે વંદન અને કોટી કોટી વંદન. અને આજે દર્શન કર્યા બાદ આપણે આપણું જીવનને ધન્ય કર્યો એવો અહેસાસ અમને થઈ રહ્યો છે. એવા જૈન મુનિશ્રીને ફરીથી મારા નતમસ્તકે વંદન કરું છું. જય.
સાથે જ રાજેન્દ્ર દેરાસરી આપણી સાથે જોડાયા છે. આ અવસર, કારણ કે એક બાજુ દુઃખની લાગણી તો બીજી બાજુ આનંદની અનુભૂતિ, કારણ કે નવસારી નગરી એ પાવન નગરી બનવા જઈ રહ્યું છે, કારણ કે મારા સાહેબનું જે સમાધિ સ્થળ જે ખરું, સમાધિ મંદિર જે ખરું, એ આપણને નવસારીને મળવા જઈ રહ્યું છે. તો કેવી લાગણી અનુભવો છો હાલ?
ખૂબ આનંદની લાગણી છે, એમાં કઈ આપણે દુઃખ છે જ નહીં, કારણ કે સાહેબની ખૂબ મોટી ઉંમર કરી અને ખૂબ ભક્તોને લાભ આપી અને સ્વર્ગ સ્વીકાર્યા છે, એટલે એમાં કોઈ દુઃખ છે જ નહીં. ખૂબ આનંદની લાગણી છે. આપ જોઈ રહ્યા છો અડધો રાત.
તો આપ જુઓ છો એ પ્રમાણે કે હાલ સૌ કોઈ જે ખરા એ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. એનું કારણ માત્ર એટલું છે કે એક તો ત્રાણું વર્ષની જ્યેષ્ઠ વય અને સાથે જ ચતુર્માસ કરવા માટે જ્યારે નવસારી પધાર્યા હતા અને ત્યારબાદ જ્યારે એમનો સ્વર્ગવાસ થાય છે, એમનો પાર્થિવ દેહ જે ખરો એ આજે પંચમહાભૂતની અંદર વિલીન થશે. બપોરે એટલે કે અત્યારે દોઢ વાગ્યાની આસપાસ એમની પાલખી યાત્રાની શરૂઆત અહીં એટલે કે આદિનાથ મૂર્તિ પૂજક જૈન સંઘ જે ખરું શાંતાદેવી રોડ ત્યાંથી નીકળી નવસારીના મુખ્ય માર્ગો ઉપર ફરી અને ત્યારબાદ વળી પાછું નવપદ એપાર્ટમેન્ટ પાસે આવી અને ત્યાં એમને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો આ જ પ્રમાણે પળે પળની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આ છે શાંતાદેવીનો મુખ્ય માર્ગ કે જે ડાબુ હોસ્પિટલ પરથી ઉતરી અને વંદે માતરમ ચોક સુધી જાય છે. આપ જોશો એ પ્રમાણે કે આદિનાથ દેરાસર જે ખરું એની બહાર પણ અંદરના દ્રશ્યો તો બતાવ્યા, પણ બહાર મુખ્ય માર્ગના દ્રશ્યો આપ જોશો તો ખૂબ મોટા પ્રમાણની અંદર જૈન સમુદાયના ભક્તો છે ખરા, અનુયાયીઓ છે ખરા, એ આવી પહોંચ્યા છે, કારણ કે આ અવસર જ એવો છે અને અવસરને સૌ કોઈ પોતાની નજરે નિહાળવા માંગે છે. વરસાદે પણ વિરામ લીધો હતો અને વરસાદ પણ સમય શરૂ થતાની સાથે જ, કારણ કે વરસાદે પણ નક્કી કર્યું છે કે મારા સાહેબની વિદાયની અંદર એણે પણ પૂરેપૂરી હાજરી આપવી છે. અત્યાર સુધી બંધ હતો વરસાદ, પણ વળી પાછા છાંટા પડવાની શરૂઆત થઈ ચૂકી છે, તો પણ ભક્તો જે ખરા એ સૌ કોઈ જે ખરા એ અહીંથી પોતાની જગ્યા છોડતા નથી. ખૂબ મોટી સંખ્યાની અંદર અહીં જે ખરા ભક્તો આવી પહોંચ્યા છે અને એ ભક્તોની ભીડને જ્યાં એ ભક્તોની ભીડને કોઈ સગવડ ન અગવડ ન પડે, સર્વ પ્રકારની સુવિધા મળી રહે એ ભાવનાથી ચુસ્તપણે મોટો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યાર પછીથી એ રૂરલનો સ્ટાફ હોય કે ટાઉનનો સ્ટાફ હોય કે વિજલપુરનો સ્ટાફ હોય, સૌ કોઈ ને ખરા એ મોટી સંખ્યાની અંદર હાલ તો અહીં આ જે પાલખી યાત્રા નીકળવાની છે, પાલખી યાત્રાની અંદર ગોઠવી દેવામાં આવ્યા છે. અને જે પાલખી યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે કે તરત જ સાથે જે ખરો આ વરસાદે પણ પોતાની મજા મૂકી છે. વળી પાછો વરસાદ જે ખરો એ વરસવાનો શરૂઆત થઈ ચૂક્યો છે અને આ ધીમી ધારે વરસી રહેલા વરસાદની અંદર હવે જોવાનું એ રહ્યું કે આ પાલખી યાત્રા જે ખરી એ કેટલા સમય દરમિયાન આખા નવસારી નગરની અંદર ફરી અને વળી પાછી જે ખરી એ અહીં જ એટલે કે શાંતાદેવી રોડ ખાતે આવી અને વિરામ આપવાની છે. તો આ જ રીતે અમે આપને પળે પળની અપડેટ આપીશું. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ પ્રમાણે કે હાલ મેઘો ફરીવાર ચાલુ થઈ ચૂક્યો છે. આપને દેખાશે કે શાંતાદેવી રોડ ઉપર આવેલા આદિનાથ મૂર્તિ પૂજક જૈન સંઘની અંદર ચતુર્માસ માટે પધારેલા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય સુરીશ્વર ભગવાન મહારાજ સાહેબ હેમ સુરીશ્વરજી મહારાજ સાહેબ જે ખરા, એ હેમ સુરીશ્વરજી મહારાજ સાહેબ જ્યારે ગઈકાલે સાંજે છ વાગી એકવીસ મિનિટે કાળધર્મ પામ્યા છે, ત્યારબાદ એમની આજે પાલખી યાત્રા આખા નગરની અંદર નીકળવા જઈ રહી છે. ત્યારે વરસતા વરસાદની વચ્ચે પણ મોટી સંખ્યાની અંદર જૈન ભક્તો આજે નગર નવસારીની અંદર આવી પહોંચ્યા છે. નગર નવસારી એટલે સંસ્કારી નગરી નવસારી, અને સંસ્કારી નગરી નવસારીની અંદર જૈનોની પરંપરા જે જીવ હિંસાની અંદર માને છે, જીવ દયાની અંદર માને છે. આજે આપ જોશો તો ઉઘાડા પગે જનમેદની ઉમટી પડી છે. વરસતા વરસાદની વચ્ચે જેમની પાસે છત્રી છે એમણે છત્રીનો સહારો લીધો છે, પણ બાકીના વરસતા વરસાદની અંદર પણ આવી પહોંચ્યા છે મહારાજ સાહેબના અંતિમ દર્શન માટે, એમની પાલખી યાત્રાના દર્શન માટે. એટલું જ નહીં પણ જ્યારે પ્રેમજી કોમ્પ્લેક્સની અંદર અમે પહેલે માળે આવી પહોંચ્યા છે અને પ્રેમજી કોમ્પ્લેક્સના પહેલા માળની અંદર આપ જોશો તો બાલ્કનીની અંદરથી, જી હા, બાલ્કનીની અંદરથી પણ ભક્તો જે ખરા એમના દર્શન માટે તલપાપડ થઈ રહ્યા છે. વરસી રહ્યો વરસાદ, જ્યારે આટલો બધો વરસાદ વરસતો હોય અને ત્યારે પણ જૈન ભક્તો જે ખરા એ એમના અંતરની લાગણી જે ખરી એ દર્શાવી રહી છે કે એમનો કેટલો પ્રેમ છે આચાર્ય ભગવાન પ્રત્યે. અને માટે જ કરી આ વરસતા વરસાદની વચ્ચે પણ તમે જોશો તો સૌ કોઈ જે ખરા એમના અંતિમ દર્શન માટે, એમની પાલખી યાત્રા માટે સૌ કોઈ આવી પહોંચ્યા છે. અને આ દ્રશ્યો જે ખરા એ શાંતાદેવી રોડ ખાતે આદિનાથ મૂર્તિ પૂજક જૈન સંઘ જે ખરું કાંજીવાડી, ત્યાંના અમે દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે. અને આપ જોશો એ પ્રમાણે કે પોલીસ પ્રશાસન પણ જે ખરું એ ખૂબ મહેનત કરી રહ્યું છે અને ડીવાયએસપી એસ કે રાય જે ખરા એ પણ જે ખરા એ આ ટ્રાફિકને હળવું કરવા માટે, ભક્તોનો આવન જવન જે ખરો એને અટકાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. કારણ કે ન માત્ર નવસારી પણ સુરતથી, ધાનેરાથી, થરાદથી જ્યાં જ્યાં ભક્તો રહે છે, જ્યાં જ્યાં સમાચાર મળ્યા છે ત્યાંથી સૌ કોઈ જે ખરા આવી પહોંચ્યા છે. સાથે જ આપ જોશો તો ભૂરાભાઈ શાહ પણ અમે એમની સાથે ઓલરેડી એકવાર વાત કરી ચૂક્યા છે. ભૂરાભાઈ પણ લગભગ સવારે અગિયાર વાગ્યાથી અહીં જ હાજર છે અને નવસારી નગરી પાવન નગરી બનવા જઈ રહ્યું છે, કારણ કે દાદાનું સમાધિ મંદિર અને દાદાને અંતિમ સંસ્કાર પણ આજ નવસારી નગરીની અંદર શાંતાદેવી ખાતે અપાવવા જઈ રહ્યું છે. ત્યારે આપ જોશો એ પ્રમાણે કે સૌ કોઈ જે ખરા એ વરસતા વરસાદની વચ્ચે પણ આવી પહોંચ્યા છે દાદાના અંતિમ દર્શન કરવા માટે. અને આ લાવો જે ખરો એ આપને નવસારી લાઈવના માધ્યમથી મળશે, તો આપ પણ નિહાળતા રહો navsari live. Camera person પ્રીત ગોયલની સાથે હું મહેશ ભટ્ટ.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ પ્રમાણે પાલખી યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે અને પાલખી યાત્રા ધીરે ધીરે આવી પહોંચી છે ગાડા કોલેજ સુધી. ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્ત સમુદાય અને એટલો જ મોટો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે આ જૈનો માટે આજે એક પર્વથી પણ મોટો પર્વ કહી શકાય, કારણ કે એક બાજુ જ્યારે આચાર્ય ભગવંત નો જ્યારે અવસાન થયું છે, કાળધર્મ પામ્યા છે, તો સાથે જ એમના માટે જે એમની ઉંમર હતી એ ત્રાણું વર્ષની જે જ્યેષ્ઠ વયે એઓ જ્યારે મૃત્યુ પામ્યા છે, તો ત્યારે અને નવસારીની અંદર જ્યારે એમનો જે ગુરુ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે તમે આપ જોશો તો એ મુજબ કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર અને ગુલાલોની હોળી રમાતી હોય એવું લાગી રહ્યું છે. સાથે જ જૈન સમુદાય જ્યારે પણ હોય છે તો ત્યારે હંમેશા જીવદયા હોય છે, તો જીવદયાને ધ્યાનમાં રાખી અને પક્ષીઓ માટે ચણ પણ નાખવામાં આવી રહ્યું છે. તમે જોશો એ પ્રમાણે સિક્કા અને અનાજનો જે છે ન્યોછાવર કરવામાં આવી રહ્યો છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર વાજતે ગાજતે જય જય નંદા જય જય ભદ્રાના નારા લાગી રહ્યા છે. જય જય નંદા જય જય ભદ્રાના નારાઓ પણ લાગી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર જૈન સમુદાયના ભક્તો જે ખરા આપ જોશો એ પ્રમાણે કે હાલ એમની આ પાલખી યાત્રાની અંદર નીકળ્યા છે. પાલખી યાત્રાની અંદર તમે જોશો એ પ્રમાણે ગુલાલ ઉડી રહ્યું છે, તો ગુલાલની સાથે સાથે ચોખા અને સિક્કાઓની પણ ન્યોછાવર કરવામાં આવી રહી છે. ચોખા સિક્કાના ન્યોછાવરની સાથે વાત કરીશું તો આપણે સાથે જ જે સારા ડ્રાયફ્રૂટ અને એ બધું પણ અહીંથી ઉઠાવવામાં આવી રહ્યું છે અને આ પ્રમાણે પાલખી યાત્રા નીકળી છે અને પાલખી યાત્રા જે ખરી એ નવસારીના મુખ્ય માર્ગો ઉપર ફરશે. તો સાથે જ ભક્તોનો સમુદાય પણ એની અંદર જોડાયો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો જોડાયા છે અને સૌ કોઈ જે ખરા એ જય જય નંદા જય જય ભદ્રાના નારાઓ લગાવી રહ્યા છે. આ બધું એ પ્રમાણે સેવારાજ પણ સાથે ચાલી રહ્યો છે, પાણી પણ વહેંચવામાં આવી રહ્યું છે. નવસારીનું ફ્રેન્ચ બેન્ડ જે ખરું એને પણ બોલાવવામાં આવ્યું છે, કારણ કે એમના માટે આ એક અનેરો ઉત્સવ અને અવસર છે અને અનેરા ઉત્સવને વધારવા માટે આ જોશો તો એ પ્રમાણે કે ભક્તો જે ખરા એ આની અંદર જોડાયા છે અને ગુલાલોની લીલમજલ એટલી છે કે ગુલાલ અમારા મોડા સુધી આવી ગયું, અમારા મોડામાં પણ ગુલાલ આવી ગયું હતું અને આ બધું પ્રમાણે કે હાલ ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો જોડાયા છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો તો હાલ પાલખી યાત્રા જે ખરી ટાવર સુધી આવવાની તૈયારીમાં છે. હાલ સત્તાપીરમાં છે. અમે ટાવરથી સીધું કવરેજ આપને દર્શાવી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે રસ્તાઓ જે ખરા એ વન વે જેવા કરવામાં આવ્યા છે અને ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો છે, કારણ કે તમે જોયું એ પ્રમાણે કે જ્યારે ફુવારા પર હતા તો ત્યારે માત્ર ને માત્ર જન સમુદાય દેખાતો હતો, જેણે કીડિયાળું ઉભરાયું હોય એ પ્રમાણે ભક્તો જે ખરા, દાદાના અનુયાયીઓ જે ખરા એ આજે નવસારીના જાહેર માર્ગો ઉપર આવી પહોંચ્યા છે અને જે જે વિસ્તારમાંથી દાદાની પાલખી યાત્રા નીકળી રહી છે તમામે તમામ વિસ્તારની અંદર ભક્તજનોનો સમૂહ જે ખરો એ ઉમટી રહ્યો છે. તો હાલ લક્ષ્મણ હોલ ખાતે જ્યારે અમે આવી પહોંચ્યા ત્યારે લક્ષ્મણ હોલ ખાતે પણ ભક્તોનો સમૂહ રસ્તાની બંને બાજુએ આપને જોઈ શકાય છે અને એ દ્રશ્યો જે ખરા દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે. આગળ પોલીસની જીપો ચાલી રહી છે, પાછળ જે ખરું એ સેવાના રથો ચાલી રહ્યા છે જેની અંદરથી ગુલાલની હોળી થઈ રહી છે, કારણ કે આજે આખા નવસારીના મુખ્ય માર્ગો જે ખરા એ તમામ ગુલાલથી રંગાઈ જવાના છે, એમાં કોઈ બેમત નથી.
કારણ કે ભક્તોના દાદા પ્રત્યેનો પ્રેમ, એક બાજુ દાદાએ જ્યારે કાળધર્મ પામ્યા છે તો બીજી બાજુ નવસારીની અંદર એમનું ગુરુ મંદિર બનવા જઈ રહ્યું છે, એમની સમાધિ મંદિર બનવા જઈ રહ્યું છે, એમનો અંતિમ સંસ્કાર જે ખરો એ નવસારીની અંદર થવા જઈ રહ્યો છે. ત્યારે ચોક્કસથી જણાવી દઈએ કે એક વાગ્યે પાલખી યાત્રા નીકળવાની હતી, પણ પાલખી યાત્રાની અંદર થોડું વિલંબ થયો છે. એનું કારણ કે વરસાદ જે ખરો, વરસાદ વારંવાર પોતાની રીતે મન મૂકીને વરસી રહ્યો છે, તો ત્યારે જે તૈયારીઓ કરવાની હોય છે એમના અંતિમ સંસ્કાર માટેની તૈયારીની અંદર પણ થોડો સમય લાગી રહ્યો હતો. તો આ પ્રમાણે અમે હાલ તો આપને પડે પડની અપડેટ આપી રહ્યા છે. જેમ જેમ પાલખી યાત્રા નજીક આવશે એમ એમ આપને દર્શન થતા જશે. હાલ આપ જોશો એ પ્રમાણે તો પોલીસની ગાડીઓ આપને સ્પષ્ટપણે નજરે દેખાય છે, તો બીજી બાજુ પાછળ કરુણા રથ છે અને એની પાછળ બધી વાહનોની કતાર લાગી છે. તો આ જ પ્રમાણે અમને તમને દર્શન કરાવતા રહીશું દાદાની પાલખી યાત્રાના. અને નવસારી લાઈવને એક મોકો મળ્યો છે કે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત ગચ્છાધિપતિ એ વિજય હેમસુરીશ્વરજી મહારાજ સાહેબનું જ્યારે કાળધર્મ પામ્યા છે ત્યારે એમના જે અંતિમ યાત્રા જે ખરી, એમની જે પાલખી યાત્રા જે ખરી, એના તમને દ્રશ્યો અમે વર્ણવી રહ્યા છે. અને કદાચ કોઈક શબ્દોની અંદર ભૂલચૂક થતી હોય, સરચૂક થતી હોય તો નવસારી લાઈવની સમગ્ર ટીમ જે ખરી એ આપની માફી માંગી રહી છે, કારણ કે ધર્મ અને ધર્મ મહાન છે, ભક્તિ મહાન છે, અને ધર્મ અને ભક્તિની અંદર કદાચ એકાદ એક શબ્દ ઓગણીસ વીસ થતા હોય તો અમે પહેલેથી આપની માફી માંગીએ છીએ. પણ અમારો એક પ્રયત્ન છે કે આપને અમે પડે પડની માહિતી આપીએ, અપડેટ આપીએ. અને આપ જોશો એ પ્રમાણે તો હાલ પોલીસના બંદોબસ્તની સાથે ધીરે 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 હવે રેમન્ડના શોરૂમ સુધી, ટાવર સુધી જે કરી એ પાલખી યાત્રા આવવા પામી છે.
તો પાલખી યાત્રા ફરતા ફરતા આવી પહોંચી હતી સેન્ટ્રલ બેંક ખાતે અને જ્યારે સેન્ટ્રલ બેંક ખાતે પાલખી યાત્રા આવી પહોંચી હતી ત્યારે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ એડિટર એવા જીતેન્દ્ર પટેલે પણ મહારાજ સાહેબના અંતિમ દર્શન કર્યા હતા, યાત્રાની અંદર જોડાયા હતા, પાલખી યાત્રાની અંદર જોડાયા હતા અને જૈન સમુદાયની સાથે પોતે પણ ભક્તિના રંગે રંગાયા હતા. અને આ રીતે મુખ્ય રાજમાર્ગો ઉપર પાલખી યાત્રા ફરી અને નિયત કરેલા સ્થળ મુજબ પહોંચી ગઈ નવપદ એપાર્ટમેન્ટના પાછળના ભાગે અને ત્યાં જ એમનું સમાધિ મંદિર અને અંતિમ સંસ્કાર થવાના છે. ત્યારે નવસારીના નગરની અંદર જય જય નંદા જય જય ભદ્રાના નારાઓ લાગ્યા. પ્રભુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદ, ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના નારાઓ લાગ્યા. અને આ પ્રમાણે આખા દિવસભર આજે નવસારી જે ખરું એ ભક્તિમય બન્યું અને સૌ કોઈ જે મહારાજ સાહેબના અંતિમ દર્શન પાલખી યાત્રાની અંદર જોડાઈ અને ધન્ય બન્યા હતા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન ક્રિત ગોહિલની સાથે હું મહેશ ભટ્ટ.